શ્રી નૂતન પ્રકાશ કેળવણી મંડળ સંચાલિત શ્રી પ્રકાશ વિદ્યાલય જાલોદર તેમજ સાંસ્કૃતિક પ્રવૃત્તિની કચેરી અરવલ્લીના સંયુક્ત ઉપક્રમે આયોજિત મોડાસા તાલુકાના પંચાવનમી સ્પર્ધા તારીખ તેર આઠ બે હજાર ચોવીસને મંગળવારે યોજાઈ ગઈ. શાળાના ઇતિહાસમાં પહેલીવાર તાલુકા યુવક સ્પર્ધાનું આયોજન થતાં કેળવણી મંડળના મંત્રી રમેશકુમાર પી પરમાર તથા શાળાના નવનિયુક્ત આચાર્ય એમપી બામણિયા તથા શાળા પરિવાર આનંદ સહ ગૌરવની લાગણી અનુભવી હતી. પંચાવનમી યુવા ઉત્સવ સ્પર્ધાના સમારંભના અધ્યક્ષ સ્નેહલબેન પટેલ, તાલુકા પંચાયત મોડાસા. સમારંભના ઉદ્ઘાટક શ્રી ઉષાબેન ગામિત, જિલ્લા શિક્ષણ અધિકારી અરવલ્લી મોડાસા. કેળવણી નિરીક્ષક જયેશભાઈ પટેલ, મદદનીશ કેળવણી નિરીક્ષક જયેન્દ્રભાઈ ભટ્ટ, મુખ્ય મહેમાન રાકેશભાઈ એસ ચૌધરી, જિલ્લા યુવા વિકાસ અધિકારી અરવલ્લી ત્રિલોકભાઈ એન મહેતા, તિથિ બુક એજન્સી મોડાસા. આમંત્રિત મહાનુભાવો રાઠોડ રેખાબેન ભાનુભાઈ, સામાજિક ન્યાય સમિતિ ચેરમેન અરવલ્લી જિલ્લા પંચાયત પટેલ સચિનકુમાર મુકેશભાઈ, તાલુકા પંચાયત સદસ્ય મોડાસા પરમાર ભીખુસિંહ હિંમતસિંહ, મોડાસા તાલુકા ભાજપના પ્રમુખ પરમાર કિરણસિંહ બી, પ્રમુખ સરપંચ એસોસિએશન મોડાસા પટેલ કીર્તિબેન અશ્વિનભાઈ, સરપંચ શ્રી બડોદરા ગ્રામ્ય પંચાયત. અતિથિ વિશેષ મનીષભાઈ આઈ જોશી, કન્વીનર શ્રી તાલુકા યુવા ઉત્સવ નરેશભાઈ બી પ્રજાપતિ, પ્રમુખ મોડાસા તાલુકા આચાર્ય સંઘ મયંક ડી ભટ્ટ, ક્યુડીસી કન્વીનર સાકરિયા જેડી પટેલ, આચાર્ય ફરેડી હાઈસ્કૂલ પ્રકાશ વિદ્યાલયના ઝાલોદર હાઈસ્કૂલના આચાર્ય એમપી બામણિયા સાહેબે ઉપસ્થિત રહી મહેમાનશ્રીઓનો પરિચય અને શાબ્દિક સ્વાગત કરી પ્રસંગને અનુરૂપ ઉદ્બોધન કર્યું હતું. આમંત્રિત મહેમાનોમાં પરમાર ભીખુસિંહ હિંમતસિંહ પ્રસંગને અનુરૂપ ઉદ્બોધન કર્યું હતું. પટેલ કીર્તિબેન અશ્વિનભાઈ, સરપંચ બડોદરા ગ્રામ્ય પંચાયત પ્રસંગને અનુરૂપ ઉદ્બોધન કર્યું હતું અને યુવાનોને સંદેશ આપ્યો હતો. નરેશભાઈ બી પ્રજાપતિએ પ્રસંગને અનુરૂપ વક્તવ્ય આપ્યું હતું. સમારંભના ઉદ્ઘાટક ઉષાબેન ગામિત પ્રસંગને અનુરૂપ ઉદ્બોધન કર્યું હતું. યુવાનોને હાર્દિક શુભકામના પાઠવી હતી. અંતે સમારંભના અધ્યક્ષ અમિતભાઈ પટેલ પ્રસંગને અનુરૂપ વક્તવ્ય આપી યુવા ઉત્સવની શુભકામના પાઠવી હતી. મોડાસા તાલુકાના સાડત્રીસ જેટલી સ્કૂલોના આશરે એકસો એંસી જેટલા સ્પર્ધકોએ ભાગ લીધો હતો. જે નૂતન શ્રી નૂતન પ્રકાશ કેળવણી મંડળ અને શાળા પરિવાર દ્વારા તમામ સ્પર્ધકો, મહેમાનો અને શાળાના તમામ બાળકોને સ્વાદિષ્ટ ભોજન પૂરું પાડવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાના શિક્ષક દીદી પરમાર દ્વારા કરવામાં આવ્યું હતું. શાળાના શિક્ષક પી આર ઉપાધ્યાય દ્વારા ઉપસ્થિત સૌનો આભાર માનવામાં આવ્યો હતો. Bureau chief Alpesh Patel, D T news live twenty four, Aravalli.